ડેરી પાસે પોતાનો જથ્થો છતાંય અમૂલ પાસે પાવડર ખરીદવાનું કારણ શું તેવા સવાલો કરતા વાઇસ ચેરમેન યોગેશ પટેલ ડેરી એક્સપાયર થયેલો જથ્થો રાખો કરોડોનું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તેવા આરોપ લગાવવામાં આવ્યા યોગેશ પટેલે કહ્યું કે હવે લાફા સામે લાફા શું કહ્યું યોગેશ પટેલે જાણો હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઈ તમે જે તપાસ માટે હકીકત જાણવા માટે ગયા હતા પણ એ તમને જાણવા ના મળી જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે છડા જવા નીકળ્યા છરાડામાં મારું એક ગોડાઉન છે મેં કાલ પણ મીડિયા થકી કહ્યું હતું કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટ છેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું અશોક ચૌધરી ચેરમેનશ્રી પ્રૂફમાં ના પાડતા હતા આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પારીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ વિડીયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું મારો શર્ટ પણ બગડેલો છે ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું મારો પગ પણ એવો છે પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ બે તપાસમાં પણ ના જઈ શકીએ એ ચાવી પણ ના આપી શકી એ પ્રકારની પરિસ્થિતિ કરી છતાં પણ ઓલાઈન અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પસ્તા ને કે ભાઈ આ તો પાણી પરે છે કે અમે પહેલા એવું કીધું કે ભાઈ આપણે ઘોડાનું પાણી પરે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ પછી તો જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયરી ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે હવે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે કરોડો રૂપિયા નુકસાન જાય છે એ ભોગવવાનું એમડી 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 ને ભોગવવું પડશે અને ચેરમેન શ્રી ને ભોગવવું પડશે અમે જિલ્લા રજિસ્ટ્રાર પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ એટલે એના માટે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોધતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું એ પણ છે હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજું છું મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું તો એ સત્તાનો મારે દુરુપયોગ પણ ના કરવો જોઈએ જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો અને આજે પણ મેં તમને વિડીયો સમક્ષ અને એ આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે દૂધ દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડેનો સવાલનો જવાબ માગજો એમને તો એટલી એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણો પાવડર વગાડી શકીએ મને ને એમડીને આવો જવાબ આપ્યો એમડી ને બેને એમડીને મને જવાબ આવો આવ્યો કે આપણો એક્સપાયર ડેટ પાવડર છેલ્લો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ કાલ પણ મેં વાત કરી હતી એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે મને તો આજે હું પોલીસ આઈજીને પણ કહેવાનું છું મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેકશન આપો જયારે દિલ્હીની મિટિંગમાં જવાનું તારે પ્રોટેકશન આપો જનરલમાં જવાનું તારે પ્રોટેક્શન આપો હું મારી પાર્ટીને કહે કે આ કેટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે તમને લાગશે કે હજુ પણ હુમલા થશે હુમલો એ આ વખત હુમલો કરશે ને તેની પરિસ્થિતિ બહુ ગંભીર થશે ગુમના મે હુમલો જવાબ આપવા તૈયાર છું આજે બહુ સહન કરવાની શક્તિ હું મારામ રહી નથી કાકે હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરા મોટો હુમલો કરી દેશે અને જ્યારે હું મોટો હોઉં એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે ભારત હું તો ખુલ્લો બજારમાં ફરી છે એને બજારમાં ફરતા સંતાવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે હું તો બહાર ખાઈને બેન ઘેરે રહેવાનો પણ આવું હુમલો કરશે તો મને સહન થાય નહીં હવે એમને પણ કહેવાનું છું એમને પણ ગાંધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ જ છું એટલે આજે આ આધ્યામ કંટાળી હું બોલું છું કે ભાઈ આવો લાફાનો જવાબ લાવે